પાટણ ઐતિહાસિક નગરીની સાથે સાથે ધાર્મિક નગરી પણ છે. અમે આપને બતાવી રહ્યા છીએ આજે મેલડી માતાનું મંદિર. પાટણમાં સરસ્વતી નદીને કિનારે આવેલું છે માં મેલડી માતાનું મંદિર. દર્શનાર્થીઓ અહીંયા દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે અને તેઓ માને છે કે જે કંઈ પણ આપણી માનતા હોય, આપણી ઈચ્છા હોય, તે આ ચમત્કારિક મંદિર દ્વારા પૂર્ણ થાય છે. માં મેલડી અહીંયા હાજરા હજુર છે તેવું દર્શનાર્થીઓ જણાવતા હોય છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે કોઈપણ દિવસે તમે આવો અહીંયા તમને દર્શનાર્થીઓની ભીડ ચોક્કસથી જોવા મળશે. ખૂબ જ મોટા પરિસરમાં આવેલું છે મંદિર. મંદિરની બાજુમાં ભૂલકાઓ માટે રમવા માટે પણ રમતગમતના સાધનો આવેલા છે, જેથી કરીને નાના બાળકો સાથે તેમના માતા પિતા પણ અહીંયા રવિવારના દિવસે ખાસ આવતા હોય છે. માં મેલડી માતાનું જે પાવન ધામ છે ત્યાં દર્શનાર્થીઓ દર્શન કરીને ધન્યતા અનુભવે છે. નાના નાના ભૂલકાઓ પણ ત્યાં અચૂકથી આવતા હોય છે. અહીંયા ખાસ કરીને શાળાઓના ભૂલકાઓ પ્રવાસ પિકનિક માણવા માટે પણ આવતા હોય છે. મેલડી માતાનું આ પવિત્ર ધામ પાટણમાં આવેલું છે. દૂર દૂરથી લોકો અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. ધન્યવાદ.